નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો N twenty four Gujarati. તો નજર કરીશું આજના મહત્વના સમાચાર પર. જંબુસર ધન્વંતરી આરોગ્ય રથના સફળ ત્રણ વર્ષ પૂર્ણ, નેવું હજારથી વધુ દર્દીઓએ લીધો સેવાનો લાભ. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં શ્રમિકોની જરૂરિયાતમંદ લોકો માટે આશીર્વાદ સમાન બનેલા ધન્વંતરી આરોગ્ય રથને સફળતાપૂર્વક ત્રણ વર્ષ પૂર્ણ થયા છે. આ અવસરે જંબુસરની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે એક વિશેષ કાર્યક્રમ યોજીને આ સિદ્ધિની ઉજવણી કરવામાં આવી હતી. કેક કાપીને કરવામાં આવી ઉજવણી. આ પ્રસંગે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના ડોક્ટર સંજય સાહેબ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની પ્રેરક ઉપસ્થિતિમાં ધન્વંતરી આરોગ્ય રથના તમામ કર્મચારીઓ ઉત્સાહભેર કેક કાપીને ત્રણ વર્ષની સફળ સફરની ઉજવણી કરી હતી. રથના સ્ટાફની સમર્પિત સેવાની આ તકે સરાહના કરવામાં આવી હતી. સેવાકીય પ્રવૃત્તિઓના આંકડાકીય સિદ્ધિ ઉજવણી બાદ આરોગ્ય રથ દ્વારા કડિયા નાકા જેવા વિસ્તારોમાં જઈને શ્રમિકોને આરોગ્ય સુવિધાઓ પૂરી પાડવામાં આવી હતી. ડોક્ટર દ્વારા અપાયેલી માહિતી મુજબ છેલ્લા ત્રણ વર્ષમાં અંદાજે નેવું હજાર પાંચસો છત્રીસ જેટલા દર્દીઓને ઘર આંગણે સારવાર પૂરી પાડવામાં આવે છે. રથ દ્વારા બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, ચામડીના રોગોને પ્રાથમિક સારવાર આપવામાં આવે છે. ગર્ભવતી મહિલાઓને નિયમિત તપાસ કરી તેમને જરૂરી માર્ગદર્શન અને દવાઓ પૂરી પાડવામાં આવે છે. સ્થળ પર જ જરૂરી લેબોરેટરી ટેસ્ટ કરી સચોટ નિદાન કરવામાં આવે છે. આરોગ્ય સેવાની સાથે સાથે શ્રમિકોને નવા ઈ શ્રમ કાર્ડ અને ઈ નિર્માણ કાર્ડ પણ બનાવી આપવામાં આવે છે, જેથી તેઓ સરકારી યોજનાઓનો લાભ લઈ શકે. ધન્વંતરી રથનો મુખ્ય ઉદ્દેશ્ય છેલ્લેવાડાના માનવી સુધી ઉત્તમ આરોગ્ય સુવિધા પહોંચાડવાનો છે, જેમાં જંબુસરની ટીમ સફળ રહી છે.